મહાદેવના જલ શા માટે ચડાવીએ છીએ? આપણું મન એકાગ્ર બને, મન શાંત થાય, મનના તરંગો સકારાત્મક બને, મનના તરંગો કલ્યાણમય બને. શિવ શબ્દનો અર્થ થાય છે કલ્યાણ. કારણ કે આપણા મનના તરંગો કલ્યાણમય નથી, ઈર્ષાથી, અદેખાઈથી, ક્રોધથી ખરડાયેલા તરંગો છે, ડિસ્ટર્બ થયેલા તરંગો છે. તરંગો એટલે ઉર્જા, એક પ્રકારની આપણા સૌની ઉર્જા હોય છે, આપણા સૌનું એક પ્રકારનું આભામંડળ હોય છે. એને સકારાત્મક બનાવવા માટે ભગવાન મહાદેવને જલાભિષેક કરો. ક્યારે મન અશાંત હોય, ઉદ્વેગથી ભરેલું હોય, તણાવગ્રસ્ત હોય, બહુ હૃદયથી કહું છું, અનુભવ તો કરજો. અને અનુભવ કરવામાં ક્યાં કોઈ ખર્ચ, અને શિવાલયમાં ક્યાં કોઈ ટિકિટ રાખી છે આપણે? અને શિવાલયમાં જવા માટે ક્યાં કોઈ પરમિશન લેવી પડે છે? એ હવારમાં સ્નાન કરીને પવિત્ર વસ્ત્રોનો ધારણ કરી, ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરી અને સુંદર ભગવાન મહાદેવને જલાભિષેક કરીએ, મનને બહુ ટાઢું લાગશે, મન બહુ શાંત થશે. કારણ કે જ્યારે ભગવાન મહાદેવને જલ ચડાવીએ ત્યારે આપણું મન ભગવાન શિવમાં સ્થિર થાય છે. અને મનને સ્થિર કરવું એ બહુ જ કઠિન છે. મનને સ્થિર કરવાની, મનને સ્થાયી કરવાની અને મનને શાંત કરવાની મોટામાં મોટી કલા જેની પાસે હોય એ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયમાં છે. આજે અમારી દીદીઓ પધારે છે, એમની.